કરી દઉં ને લોકેશન ઉપર એક ચૂત મારીનો એમ કહે છે કે પાંચ કલાક બેઠો અને તું ભોસડીને એમ કે બે કલાક બેઠો છું.
હવે માનવું કોનું આમાંથી?
હા, ફેંકા ફોજદારી ના કરીશ.
કયો લોડો બોલે ફાકા ફોદારિયા રોને.
હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ અને લાલા આહિરના વિવાદની અંદર મિત્રો નત નવા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈથી શરૂ થયેલો આ વિવાદ, આ વિવાદની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે લાલો આહિર વીએસ કીર્તિ પટેલ થઈ ગયો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એટલા બધા નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હવે કયા કયા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને શું શું માહિતી મળી રહી છે બધી જ માહિતી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ થયો હતો, આ વિવાદની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક હવે લાલભા આહિર જે રીતે ખુલાસાઓ કરતા હતા, પરંતુ મિત્રો વાત કરીએ તો હવે કીર્તિ પટેલે ખુલ્લેઆમ ભાઈ લાલભા આહિરને ટાર્ગેટ કર્યા છે. હવે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ લોકેશનો લોકેશનો માંગી રહ્યા છે અને ખુલ્લેઆમ ભાઈ આ બંનેને મોરે મોરે આવીને કરવું શું છે એ નથી ખબર પડતી. જે આમ મિત્રો વાત કરીએ તો આનાથી ભાઈ આમ કીધું સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, સોશિયલ મીડિયાની અંદર આ મેટર છે. હવે મિત્રો વાત કરીએ તો મેટરને પતાવવો હોય તો ભાઈ જલ્દીથી સમાધાન કરી નાખવું જોઈએ. રૂબરૂ મળીને ભાઈ તમે કોઈ પણ એવી મિત્રો વાત કરીએ તો ધીંગાણાઓ ન કરો ને ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો સમાધાન કરી નાખો રાજી ખુશીથી, કારણ કે તમને લોકોને ખબર છે કે જે રીતે આ સોશિયલ મીડિયાની અંદર વિવાદો ચાલી રહ્યા છે, ખુલ્લેઆમ ગાળોવાળી થઈ રહી છે. કારણ કે તમને લોકોને ઓલરેડી ખબર છે કે ખજૂરભાઈના વિવાદની અંદર મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ કર્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લાલભા આહિર છે એ ખજૂરભાઈના સપોર્ટમાં મેદાનમાં ઉતર્યા હતા. હવે મિત્રો વાત કરીએ તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.